કેમ છો બાળકો? હું છું પટેલ હિરલ ફ્રોમ Ashwamegh વિદ્યાલય. આગળ આપણે ગણિત વિષયમાં ચેપ્ટર તેર કેટલા વિશે અભ્યાસ કરી ગયા, એમાં જ આગળ અભ્યાસ કરીશું હવે, જેમાં ઘડિયા લખો. ચાલો બાળકો, આપણે ઘડિયા શીખવાના છે. ઘડિયાને કેવી રીતે ગણવાનું એ આપણે જોઈએ. તો અહીં એક ગુણ્યા એક, અહીં આ રીતનું તમને નિશાન જોવા મળશે. હવે વત્તાનું નિશાન છે તે આ રીતે આવશે અને ગુણાકારનું નિશાન આ રીતે આવશે. એક ગુણ્યા એક બરાબર એક થાય, એટલે કેવી રીતે લખાશે? તો એક વખત એક બરાબર એક. એક વખત એક જ્યારે આવે તો એક થશે. હવે એક ગુણ્યા બે બરાબર બે, એટલે બે વખત એક બરાબર બે. જો બે વખત આપણે એક એક લખીશું તો બે બોલાશે. એને આપણે સરળ રીતે સમજીએ. અહીં એક ગુણ્યા એક બરાબર એક, એટલે એક બરાબર એક. હવે એક ગુણ્યા બે બરાબર બે, તો એને કેવી રીતે લખાશે? તો અહીં તમે જોઈશો, એટલે કે એક વત્તા એક. ચલો એકને એક કરો, એક વત્તા એક કરો, તો આંગળી દ્વારા પણ આપણે ગણતરી કરી શકીએ. આ એક આંગળી અને આ બીજી આંગળી, આ એક અને આ એક, કેટલી આંગળી થઈ? તો એક અને બે. કેટલી આંગળી થઈ? બે. એટલે એક વત્તા એક બરાબર બે થશે. હવે એક ગુણ્યા ત્રણ બરાબર ત્રણ, એ કેવી રીતે થશે? તો ચાલો, એક વત્તા એક વત્તા એક બરાબર ત્રણ કેવી રીતે ગણવાનું? તો આંગળીની ગણતરી કરીશું. અહીં એક, આ એક, આ એક અને ત્રીજો એક. એક વત્તા એક વત્તા એક, કેટલી? ત્રણ વખત આપણે એક એક લેવાના છે. તો કેટલા થશે? આ એક, બે, ત્રણ. એક વત્તા એક વત્તા એક બરાબર ત્રણ થશે. હવે એક ગુણ્યા ચાર બરાબર ચાર, કે એક ચોક ચાર, કેવી રીતે બોલાશે? તો એકને કેટલી વાર લખવાના રહેશે? ચાર વખત. એક વત્તા એક વત્તા એક વત્તા એક, ચાર વાર લખી ગયા. હવે આંગળી જોઈએ આપણે. આ એક વત્તા એક વત્તા એક વત્તા એક, કેટલી વાર? ચાર વાર. તો આ એક, બે, ત્રણ, ચાર, કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર.
જ્યારે ચાર વખત એક લખાય ત્યારે ચાર થશે. એટલે એક, બે, ત્રણ, ચાર. ચાર વખત એક લખાય ત્યારે ચાર થશે. એક ગુણ્યા પાંચ બરાબર પાંચ. તો કેવી રીતે લખાશે કે પાંચ વખત એક લખાશે. અહીં જોઈએ આપણે, આ એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલી વાર આપણે એક લખ્યા? પાંચ વખત એક લખ્યા ત્યારે પાંચ થશે. હવે એક ગુણ્યા છ બરાબર છ. તો એક વત્તા એક વત્તા એક વત્તા એક વત્તા એક વત્તા એક. કેટલી વાર એક લખવાના છે? છ વખત. છ વખત એક લખીએ ત્યારે છ ઘડે છ થશે. કેટલા થશે? છ. એક ગુણ્યા સાત બરાબર સાત. કેવી રીતે ગણવાનું? તો એક, એકને કેટલી વાર લખવાના છે? સાત વાર. ગણતરી કરીએ. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એક કેટલી વખત છે? સાત વખત, એટલે અહીં સાત. એક વખત સાત લખીએ ત્યારે, એટલે કે સાત વખત એક લખીએ ત્યારે સાત થશે. હવે એક ગુણ્યા આઠ બરાબર આઠ. ચાલો, એકને કેટલી વાર લખવાના? તો આઠ વખત. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. આઠ વખત જ્યારે એક લખીએ ત્યારે આઠ બનશે. એક ગુણ્યા નવ બરાબર નવ. ચાલો, હવે નવ કેવી રીતના થશે? તો એકને કેટલી વાર લખવાના છે? નવ વખત. કેટલી વાર? નવ વખત. એકને જ્યારે આપણે નવ વખત લખશું ત્યારે નવ બનશે. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. કેટલી વાર લખેલા છે? એકને નવ વખત, એટલે નવ થયા. હવે એક ગુણ્યા દસ બરાબર દસ. ચલો, દસ કેવી રીતે થશે? તો એકને કેટલી વાર લખવાના? દસ વાર. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. એકને જ્યારે દસ વખત લખવામાં આવે ત્યારે દસ અંક થશે. હવે બેનો ઘડિયો જોઈએ તો બેને કેવી રીતે ગણશું? બે ગુણ્યા એક બરાબર બે, એટલે એક વખત બે બરાબર બે. જો એક જ વખત બે લખાય તો તેની સરવાળો કેટલો થશે? બે જ થશે. હવે બે ગુણ્યા બે બરાબર ચાર, એટલે બે વખત બે લખવામાં આવે તો ચાર થશે. હવે એને સમજીએ.
અહીં બે ગુણ્યા એક બરાબર બે એટલે બે બરાબર બે થાય. બે ગુણ્યા બે બરાબર ચાર. ચાર, આ ચાર એટલે કેટલા થશે? તો બે વત્તા બે બરાબર ચાર થશે. તમે બે વત્તા બે કરશો તો અહીં એક અને બે, એક અને બે લીટી દોરી દઈએ. હવે એની સંખ્યા કેટલી ગણતરી કરીએ તો એક, બે, ત્રણ, ચાર. કેટલા થયા? ચાર. બે વત્તા બે બરાબર ચાર થાય. હવે બે ગુણ્યા ત્રણ બરાબર છ. બે ગુણ્યા ત્રણ બરાબર છ. તો છ એટલે છ એટલે કેટલા થશે? બે વત્તા બે વત્તા બે બરાબર છ. કેટલી વાર લખવાના છે? ત્રણ વાર. અહીં બે, એક અને બે, અહીં બે, એક અને બે, અહીં બે. હવે એનો સરવાળો કરીએ તો બેમાં બે ઉમેરીશું તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આવી ગયા છ. કે બેમાં બે ઉમેરશું અને બીજા બે ઉમેરશું તો છ થશે. એટલે બેને ત્રણ વાર લખવામાં આવે તો છ થશે. બે ગુણ્યા ચાર બરાબર આઠ. હવે આઠ એટલે બેને કેટલી વાર લખવાના છે? તો અહીં તમે જોઈ શકો ચાર વખત. તો ચાર વખત બે લખીએ તો કેટલા થશે? અહીં આપણે લીટી દોરીને ગણતરી કરી દઈએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. કેટલા થયા? બેને ચાર વખત લખવામાં આવ્યા તો આઠ. સરવાળો એનો કેટલો થયો? આઠ. હવે બેને પાંચ વખત લખવાના છે. બે ગુણ્યા પાંચ બરાબર દસ. તો દસ એટલે બે, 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 બે અને બે. બેને કેટલી વાર લખવામાં આવેલા છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. જ્યારે પાંચ વખત દસ બે લખવામાં આવે ત્યારે દસ જવાબ આવશે, એટલે એનો સરવાળો દસ થશે. બે ગુણ્યા છ બરાબર બાર. બાર એટલે બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે. બેને કેટલી વાર લખવાના છે? છ વખત. કેટલી વખત? છ. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. છ વખત જ્યારે બે લખવામાં આવે ત્યારે એનો સરવાળો એકડે બગડે બાર થાય. હવે બે ગુણ્યા સાત બરાબર ચૌદ. ચૌદ એટલે કેટલી વાર લખવાના બેને? બે ગુણ્યા સાત એટલે સાત વખત લખવાના. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે. જ્યારે બેને સાત વખત લખવામાં આવે તો તેનો સરવાળો કેટલો થશે? એકડે ચોગડે ચૌદ થાય. બે ગુણ્યા આઠ બરાબર સોળ. સોળ એટલે બેને કેટલી વાર લખવાના? તો આઠ વખત. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. બેને જ્યારે આઠ વખત લખવામાં આવે તો જવાબ કેટલા આવશે? સોળ. બે ગુણ્યા નવ બરાબર અઢાર.
અઢાર એટલે બેને કેટલી વાર લખવાના? નવ વખત. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, એટલે બેને નવ વખત લખવામાં આવે ત્યારે અઢાર થશે. એનો સરવાળો કરવાનો એટલે અઢાર જવાબ આવશે. બે ગુણ્યા દસ બરાબર વીસ. વીસ એટલે બેને કેટલી વાર લખવાના? દસ વખત. અહીં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. દસ વખત લખવામાં આવ્યા તો કેટલા જવાબ આવ્યા? બગડે ને મીંડે વીસ. બેને દસ વખત લખવામાં આવે ત્યારે વીસ જવાબ મળશે. ખ્યાલ આવી ગયો? આ રીતે તમારે સરવાળાના એટલે કે જે ઘડિયા છે એને શીખવાનું છે. ખ્યાલ આવી ગયો બાળકો? આપણે શું શીખ્યા? ઘડિયા. કેવી રીતે? ગુણાકાર અને સરવાળાની રીતે. હું આશા રાખું છું તમને એમાં ખ્યાલ આવી ગયો હશે. Thank you.